વહાલા ગુજરાતી, હું ગુજરાતી. પહેલીવાર આપણે મળ્યા ત્યારે ચોમેર ગર્ભનો અંધકાર હતો. બીજી વાર મળ્યા ત્યારે આપણી વચ્ચે ભીનાશ હતી પ્રથમ રુદન સ્વરની. પછી આપણે મળ્યા આંખે પ્રગટેલા પ્રથમ સ્મિતમાં. પછી એ સ્મિત હાલરડે હિંચોળાતું ખંજન બન્યું હતું. કંઠમાંથી નીકળ્યો હતો પહેલો શબ્દ માં, અને ઘરની દિવાલો નાચી ઉઠી હતી. જ્યારે ઝીણકાશા હાથે હું પાટીમાં ઘૂંટાઈ ત્યારે જે રોમાંચ થયો હતો એ યાદ છે મને. કેટ કેટલીય યાદો છતાં ક્યારેક ઉદાસ થઈ જવાય છે. વિમાસણ થાય છે કે આ ડિજિટલ યુગમાં આપણો નાતો જળવાશે? થાય છે ને એવું? પણ આપણો અસલ મિજાજ તો રસ્તો કાઢવાનો છે. તવારીખ આપણી સહિયારી ગૌરવ ગાથાઓથી ભરેલી છે અને હવે એકમેકનો હાથ ઝાલીને એક નવું પગલું માંડવાનો અવસર આવ્યો છે. અવસર બદલાઈ રહેલા કાળ સામે ટકી રહેવાનો, અવસર શબ્દનો, અવસર સાહિત્ય અને સંસ્કૃતિનો, અવસર સંતવાણી અને લોકવાણીનો, અવસર અસ્મિતાનો ખરો અર્થ ઉજાગર કરવાનો. હરખની વાત એ છે કે બે એક વર્ષની મહેનત બાદ ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિની છડી પોકારતું મારું ગીરા ગુર્જરીનું એક ઘર બન્યું છે. દુનિયાના દરેક ખૂણેથી પ્રવેશી શકાય એવું ઘર. હવે આ ઘરનું કમાડ ખોલવાનું છે. એ અવસરે જાજેરા હેતથી હું તમને નોતરું છું. શરૂ કરી રહ્યા છીએ rekhtagujarati.org website અને રેખ્તા કિડ્સ ભાષા શિક્ષણની એપ. પધારો, હરખાતે હૈયે રાહ જોઉં છું. તમારી વહાલી, સદા સૌમ્ય શ્રી વૈભવે ઉભરાતી.